નમસ્કાર મિત્રો, હું છું તમારો Mahesh Gujariya. આપણે દાઠા બગડ નદીમાં પાણી આવી ગયું છે. જો ઉપરથી પાણી જાય છે. આ અમારે ટીણાભાઈ ફીલ છે અને આ અમારે શક્તિભાઈ છે. જુઓ, અમે બધા પાણી જોવા આવ્યા છે. કેટલું કેટલું બે કાંઠે પાણી જાય છે, જુઓ. અને અમારે મોક્ષ ધામ છે, મસ્તીનું. અહીંયા ફૂલડા છે, પછી અલગ અલગ પ્રકારના બધી વસ્તુ વાવી દીધેલી છે. અરે આનો મસ્તીનો છો હારો હવે ભલામણા બગીચાનો.
ટાટા સમાચારમાં જોયો તો કે લાલભાઈ તો હેરાન હે.
લાલભાઈ તો નકર ઓલું કર્યું.
જોઈ જાય, ઓહો, કઠણાઈ પછી કા.
હા, પછી કટણા બેસી જા પછી.
મોદી જોઈ જશે તો.
તો વાંધો નહીં કા.
મોદી જોઈ દે કઈ વાંધો નથી, મોદી નતો.
લાઈટ થાય તો.
અમારે નાગજીભાઈ ને લેવા પડે ને પેલા. અરે ભોગી જાય.
કેવું મોટું ઝબલું છે, જોયું તે? કેવું મોટું ઝબલું છે એ? તારું ખાંડ ન લંબાઈ જાય ઝબલામાં.
ગુજરાતમાં લાઈવ સમાચાર દેવાના છે બધે ઠેકાણે.
અમારે જો ફ્રીજ આપ જો કેમ થાય છે જુઓ. આજે અમારા દાઠા ગામમાં અંદર પાણી ગળી ગયું છે. જુઓ તમે, આ અલગ બધા ઠેકાણે રસ્તા બંધ થઈ ગયા છે અને અહીંયા બગડ નદી છે. જો આ બગડ નદીમાં કેટલું પાણી જાય છે. હું તમને હજી આગળ વિડીયો દેખાડીશ અને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો. જો આ અમારી મુસીબત છે. બધા રસ્તા ઓવરટેક થઈ ગયા છે, બધું બંધ થઈ ગયું, અવર જવર બંધ થઈ ગયું. જો આ બધા અંદર ઊભા છે, જોવાવાળું પબ્લિક છે આ. જો આ અમારે કેટલું બધું પાણી ભરાઈ ગયું છે આ દાઠાની બગડ નદીમાં. જો આ મિત્રો બધા જોઈન જોઈન જાય છે. હવે હું અંદર જાઉં છું. આ બગડ નદી છે. જો સાહેબની ગાડી જાય. દાઠાની બગડ નદીમાં ફૂલે ફૂલ છલકાઈ ગઈને ગામમાં પાણી ગળી ગયું છે. અમારા મેઘાભાઈ જોવે છે. જોવા જો કેટલું બધું પાણી આવ્યું.
ક્યાં ગયા દિનેશભાઈ?
અમારા દાઠામાં બહુ પાણી આવી ગયું. અમારે દાઠા બગડ નદી બે કાંઠે જાય છે. જો તમે, હું તમને દેખાડીશ, આ બધું પાણી પાણી ભરાઈ ગયું છે. જુઓ અમારા ગામના, જો આ બધે ઠેકાણા પાણી પાણી છે, ચારે બાજુ પાણી પાણી. આ જુઓ નીચેનો, આપણે નીચેનો રસ્તો બંધ થઈ ગયો, ઓવરફુલ છે. ગામનો કૂવો ઢકાઈ ગયો, બે થાંભલા તણાઈ ગયા છે. જુઓ તમે, આ થાંભલો જે તૂટી ગયો ઈ આ હરિહર બાપુના ધૂણામાં પણ પાણી ગળી ગયું છે. જુઓ તમે, આ રાય તમને દેખાડી. જો આ અમારે બગીચો છે, આ બગીચામાંથી જુઓ કેટલું પાણી નીકળે છે. જુઓ આમાં વળી ગઈ છે અને આ અમારા બધા મિત્રો જોવા આવે છે. આ જો દાઠામાં ચારે બાજુ પાણી પાણી, જુઓ તમે. આ અમારા બધા જોવા આવે છે અહીંયા મિત્રો. આ અમારા પાણીનો ટાંકો છે. આ અમારો થાંભલો પણ તણાઈ ગયો છે. જુઓ તમે, આ થાંભલો છે તૂટલો. જો આ બધે ચારે બાજુ પાણી પાણી અમારે બગડ નદીનું. આ ચારે બાજુ મારે પાણી પાણી જોઈ લો. આ બધું પાણી પાણી, આ દુકાનમાં પાણી ગળી ગયું છે. જુઓ તમે, આ બધે ઠેકાણે પાણી પાણી છે. જો આ બધા જોવા આવે છે. આ થાંભલો તૂટી ગયો. જ્યાં આ અમારા ગામના સરપંચ ઓલા છે, મંત્રી સાહેબ જો જાય છે અમારા મંત્રી સાહેબ. આ જો ગામમાં જો એટલું બધું પાણી આવી ગયું છે, અમારા ગામમાં પાણી ગળી ગયું છે. જુઓ તમે, આ એકલું પાણી જ છે, અમારે ચારે બાજુ પાણી પાણી છે. આ બાપુનો ખટેરો છે, જો તમે જોઈ શકો છો. નાવાનો હોય ભાઈ, આ ગાંડી બગડ થઈ ગઈ. આ રાત્રે બહુ પાણી હતું, અત્યારે પણ ફૂલે ફૂલ પાણી છે. એક થાંભલો તણાઈ ગયો છે અને એમાં લાઈટ આજ બંધ છે. જો કેટલું બધું પાણી આવી ગયું, જોવો ચારે બાજુ પાણી પાણી છે.
ઓલો ઓલો ઓલા પણ પડી ગયો. હલવાણા બાપા હતા. જોઈ લેજો, અમારી બગડ નદીમાં પાણી કેટલું ગળી ગયું છે.
અને હવે અમારે પાણી બહુ વધી ગયું છે, તો ગામમાં પણ પાણી ગળી ગયા છે. હવે તમે ઠેઠ અમારે અલગ અલગ પ્રકારના અને રસ્તા બધે ચારે બાજુ બંધ થઈ ગયા છે, પાણી વધતું જ જાય છે.
રસ્તા બ્લોક થઈ ગયા છે.
જો તમને હું દેખાડીશ, આ બધું પાણી છે.
આમ ખટર ખટર
તારો નહીં, આ બોલી ઓલી.
આ જોવો અમારે પાણી જોવો કેટલું બધું જોવા. આ અમારા ભાઈ ઈકો વાળા જો જાય છે જોવા. આજે અમારે રસ્તો બંધ થઈ ગયો,
આ બ્લોક, આ બ્લોક.
થાંભલો પડી ગયો, થાંભલો, સરકારી થાંભલો. અને જો અમારે આ બધું પડ્યું છે અહીંયા, એટલું બધું પાણી વધે જ છે, હજી ઘટતું નથી.
ઓય મને તો લે.
આ અમારા ભાઈ જોવા, આ પાણી આ કોના કુવા, સોનાભાઈ ના કુંવર પાણી જોવા આવ્યા છે દાઠાની બગડ નદીમાં જોવા.
આ સોનાભાઈ ના કવર, સોનાભાઈ ના.
આ દેખાડશું અમે જોવા. આ અમારે આને તો ઓળખો છો તમે બધા. આ જોવો ભાઈ, આમ જોવો તમે, ગાડી બંધ થઈ ગઈ છે. અરે જો આગળ ખટેરા પડ્યા, રસ્તો બંધ છે. અમારે રઘુભાઈ બે શબ્દ બોલશે. હાલો ભાઈ રઘુભાઈ બોલો. આ ભાઈને કેટલું નુકસાન થયું છે, વાડીમાં પાણી ભરાઈ ગયા જુઓ તમે. આ બધું માણસો અહીંયા જોવા આવી ગયું છે પબ્લિક. તો અહીંયા જુઓ તમે કેટલું બધું માણસો
અહીંયા જોવો દરગાહ દટાઈ ગઈ છે.
જુઓ તમે,
એમ કે દરગાહમાં પાણી, એમ કે દરગાહમાં પાણી ગળી છે.
દરગાહમાં પાણી ગળી ગયું. જો એક ખાલી ઉપર પાણી નથી ચડ્યું, પણ હવે ઉપર ચડવાની પાણીની તૈયારી છે ફૂલે ફૂલ. અને આ ભાઈને બહુ નુકસાન થયું છે વાડીમાં, ચારે બાજુ પાણી પાણી, વચ્ચે ખાલી એક રૂ છે. અને આ જુઓ તમે આખો આ દાઠાની બગડ નદી જુઓ.
હા દેખો,
ઓલા પણ અમારે કેમ દરિયો જતો એની જેમ તમારે પાણી આમ ઉફળતું ઉફળતું નીકળે છે. જુઓ તમે, અમારું શમશાન મોક્ષ ધામમાં પાણી ગળી ગયું.
સામસાનની અંદર ગળી ગયું છે પાણી. એમ કે
અમારે પાણી પાણી, અમારું દાઠાનું પબ્લિક જોવા આવ્યું. જુઓ તમે,
બાકી નો રહો છો હંધા આવી જાઓ.
બાઈ છોકરા લગી ઘાસ ઉતરે.
આ બધું પબ્લિક જોવા આવ્યું અમારે નદી, દાઠાની બગડ નદી. જો આ હાવ હાવ કરે. જો આ તમે પાણી જોવો તમે,
એક નંબર પાણી
ધૂણામાં પાણી ગળી ગયું. જોવો તમે,
આમ વાડીમાં ગળી ગયું છે.
આમ તમે ફૂલવાડીમાં.
આંબા ડટાઈ ગયા આંબા.
અમારા મકવાણા સાહેબે રસ્તો બંધ કરી દીધો છે. ચારે બાજુ દાઠાની બગડ નદીમાં પાણી, હજી પાણી વધે જ છે, ઘટતું નથી. અને ધૂણામાં પાણી ગળી ગયું છે. અને આ ભાઈ જો, આ ભાઈને ગોઠણ ગોઠણ લગી પાણી હતું. જો તમારે કેટલું બધું માણસો છે.
અરે અમારા ગામ પાછું આવવું પડ્યું છે. આમથી પાણી ના બહુ ફૂલ ભરે. ટ્રક વાળાને ના પડી તો એ પરાણે આવ્યા છે અહીંયા આડા વાયર માં. મને પાણી હેઠે વયું જાય.
કેમ નીલા જોઈ લે આવીને.
નમસ્તે મિત્રો, હું છું તમારો Mahesh Gujariya. આજે આનથી 5 વર્ષ પહેલા અમારે દાઠા ગામની બગડનદી બે કાંઠે જતી હતી, તો અત્યારે પણ અમારા ગામમાં પાણી ગળી ગયું છે. તો ચારે બાજુ રસ્તા બંધ છે. આ અમારા હરીશભાઈ છે અને આ અમારા દવાખાનાના છે સીએસસીના. તો અમે હવે આગળ વિડીયો જોતા રહીજો, હું તમને બધું દેખાડીશ. તો અમારે ચારે બાજુ રસ્તા બંધ થઈ ગયેલા છે અને અત્યારે અમે ફૂલ માથે જઈએ, ચારે બાજુ માણસો માણસો છે. અને આવા નવા વિડીયો જોતા રહેજો અને શેર કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરજો અને આ રાજ્ય સરકાર લગી મારે વિડીયો પોગવો જોઈએ. Thank you મિત્રો, બાય બાય. જોતા રહેજો મિત્રો. અને હવે ફીર અમારું સ્વાગત છે. તો હવે આ અમારી દાઠા ગામની બગડ નદી ફૂલ હાઉસ થઈ ગઈ છે. આ બધા માણસો અહીંયા જોવા આવ્યું છે. જો તમને દેખાડી આગળ આગળ અમારા મંત્રી સાહેબ જાય છે. જોવા ચાલુ વરસાદે અમારે કામ કરે છે. આ અમારે ભાઈ આવી ગયા છે ખટેરો લઈને, તો હવે અંદર જાય છે અમારા ગામમાં. તો ચારે બાજુ પાણી પાણી છે અહીંયા તમારે. જો શાંતિથી કેવી રીતના બેઠા જો. હા જોવો તમે, વરસાદના બહુ હેરાન છે. જોવો તમે, પાણીમાં બેઠા એ પણ હો, પાણીમાં. આમ જોવો, ગામની પેલા પાણીમાં બેઠા અહીંયા. જોવો, ગામનું નામ એ જીજા ફોર. જો એને ચડી ગયો છે કેસર કેરીનો દમ.